અમદાવાદ શાળાના વિદ્યાર્થીની હત્યાના સુરતમાં પડઘા પડતા ડીઓ દ્વારા તમામ શાળાને વિદ્યાર્થીની બેગમાં ઘાતક હથિયાર મામલે ચેકિંગની સૂચના સહિતના આદેશ આપ્યા હતા. અમદાવાદની શાળામાં વિદ્યાર્થીના હત્યાના મામલો ગાજવા પામ્યો હતો, જેથી સુરતમાં ડીઓ દ્વારા તમામ શાળાને આદેશ આપવામાં આવ્યા છે. શાળામાં આવતા વિદ્યાર્થીઓનું રેન્ડમલી ચેકિંગ કરવા આદેશ ડીઓએ કર્યા હતા અને વિદ્યાર્થીઓના બેગમાં કોઈ ઘાતક હથિયાર લઈને આવતા નથી તે તપાસ કરવાના તમામ શાળાને આદેશ કરાયા હતા. ત્યારે સુરતની જુદી જુદી શાળામાં શાળાના વિદ્યાર્થીઓનું ચેકિંગ શરૂ કરાયું હતું, જેમાં વિદ્યાર્થીઓ કોઈ પણ ઘાતક હથિયાર કે સંદિગ્ધ વસ્તુ લઈને આવતા જણાય તો કાર્યવાહી કરવાના આદેશ પણ જારી કરાયા છે. જેથી શાળાના વિદ્યાર્થીઓના બેગ સહિત જુદી જુદી રીતે તપાસ પણ કરવામાં આવી હતી.
હું મહેશભાઈ પટેલ, વિદ્યાકુંજ સંકુલ નિયામક. અમદાવાદની 2 દિવસ પહેલાંની જે ઘટના, એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થી પર શૈક્ષણિક સાધનથી ઘાતક હુમલો કર્યો અને એ વિદ્યાર્થીનું મૃત્યુ થયું, ત્યારે એ ખૂબ જ દુઃખદ ઘટના છે. અમે એને વખોડીએ છીએ, શોકની લાગણી વ્યક્ત કરીએ છીએ. સમગ્ર શિક્ષા જગત અત્યારે ખૂબ ચિંતામાં છે અને આનાથી ખૂબ દુઃખી છે. ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી તરફથી જે આદેશ આપવામાં આવ્યા છે કે વિદ્યાર્થીની બેગ ચેક કરવી અને શિસ્ત સમિતિની રચના કરવી, ત્યારે આજે અમે દરેક વિદ્યાર્થીઓની બેગ ચેક કરી છે. વિદ્યાર્થીઓ સામાન્ય રીતે પોતાના શૈક્ષણિક સાધનો જેવી કે ફૂટપટ્ટી છે, પરિકર છે, કંપાસના સાધનો અન્ય છે, એ જરૂરી હોય છે ગણિત વિજ્ઞાન માટે અને લઈને આવતા હોય ત્યારે એનો ખોટો ઉપયોગ ના કરે. આજકાલ વિદ્યાર્થીઓમાં ગુસ્સો વધી રહ્યો છે. પોતાના સાથી મિત્રો સાથે સહેજ પણ કંઈ અણબનાવ થાય અથવા તો કંઈક એનાથી હાથ પણ લાગી જાય ત્યારે વિદ્યાર્થી ગુસ્સે થઈ જાય છે અને એને બદલાની ભાવનાથી એની સાથે જુએ છે અને એની પર બદલો લેવાનો પ્રયત્ન કરે છે. ત્યારે આવા જો સાધનો એનો ઉપયોગ ખોટી રીતે ન કરે એ માટે અમે વિદ્યાર્થીઓને સમજાવી રહ્યા છે કે તમારો ગુસ્સો એને કંટ્રોલ કરો. અને આવા જો વિદ્યાર્થીઓ અમને જણાય કે જે વધારે પડતો હાઈપર છે, ગુસ્સો કરે છે, બીજાને ધમકી આપતા હોય, તો તેને અમે સમજાવવાનો પ્રયત્ન કરીએ છીએ. એના માટે કાઉન્સિલર પણ રાખ્યા છે. એના પેરેન્ટ્સને બોલાવીને વિદ્યાર્થી સાથે એનું કાઉન્સિલિંગ કરીએ છીએ. અને આગામી સમયમાં હવે સાવચેત વધારે રહેવાની જરૂર છે, કારણ કે આવા કિસ્સાઓ માત્ર એ અમદાવાદની સેવન ડેમાં નથી બન્યા. હું ચોક્કસપણે કહું છું કે નાના મોટા ધમકીઓ દરેક સ્કૂલમાં વિદ્યાર્થીઓ બીજા વિદ્યાર્થીને આપતા હોય છે અને એ ધમકી વખતે જો આવું હથિયાર એ વિદ્યાર્થીના હાથમાં આવી જાય તો અમદાવાદ જેવી ઘટના બીજી વાર બનતા સહેજ પણ કોઈ રોકી શકે નહીં. એટલે હવે સાવચેત રહેવાની જરૂર છે. વાલી મિત્રોએ પણ ખૂબ સાવચેત રહેવાની જરૂર છે. પોતાના બાળકના દફતરમાં જે કંઈક સાધનો છે એ શૈક્ષણિક હોય અને એનો ઉપયોગ પણ સદુપયોગ કરે એવો ખાસ પ્રયત્ન કરવો જોઈએ, એ સમજણ કેળવવી જોઈએ.